હોના સિંહાસન વાલો મારી માતા, હોના સિંહાસન વાલો મારી માતા.
ડાબડી મુઠા ઝાડ તો આવી હો. હો રાખવા તો આવતો નહીં. હો રાખવા મારે આબુ પડે, મને તો બહુ બીક લાગે છે.
મને બીક લાગે પણ તમે અંગાત નહીં આવતા.
લાલભાઈ તો કશું
લાલભાઈ તો કશું વાય નહીં.
તો હમણાં ખેતરમાં હો રાખીને બેઠા છે.
ખાતા નહીં.
એટલે લાલભા ખબર કેટલો બેઠા એ દેખાતા નહીં.
બેઠા છે આડા અવળા
હો રાખવા. લાલભા, એ લાલભા, કેટલે હો લાલભા? હો રાખવા શીખે છો કેમ બેઠા હી?
તમે આટલા લાલભાઈ શીખે છે, મને તો બીક લાગે બહુ.
અને આ
મોટા માણસ, તને બીક લાગે?
મને તો બહુ બીક લાગે છે.
આમ તો બહુ કહેતા કે મને બીક નહીં લાગતી, હંગાત આવીને તો બીવાય છે.
બીક તો લાગે જ છે તાર.
મોટા માતા તો એમ ચમ કે ઘરેથી હેડે તો મને માતા ઘરથી તે હેડે તને એમ કહેતો હતો કે મને બીક નહીં લાગતી.
તો લાંબા જ પડી જ કે તાર. જ્યારે વર રાખવા તો આવતા ને પણ ફૂલાઈને લાવવા પડે કે. આપણે મુઢા વાઈ છે તો તું જાર મારે તો વર રાખવા આવવાનું, જાર તો તું આવી છે, મારે તો જારે વર રાખવા આવવાનું હોય. તું તેમાં તો આવતો ને.
તેમાં તો આવતો ને.
એવા આવતા હોય તો તમે શું ખાવા આવો પહેલા તાર. લાલભા બોલાવો હવે, શીખર છે નહીં લાલભા. એ તારે કોઈ આવી નહીં તો વર રાખવા આયા છે. જારવા આવી તોય વર રાખવા નથી આવતા. હવે ચોકા દસી રોજ વર રાખવા આવ્યું, ચોક બેઠા હશે એટલામાં ચોકા.
હું હોય મારે નીકળી પડ્યા. ઓમ તો ઓર રાખવા આવતા નહીં ને અત્યારે રાતના નીકળે પડે ઈ સાધવાન ટાઈમે. ચૌદે છે. અમે તો દરરોજ આવો, તમે તો કદી આવતા નહીં. આજ આયા હો. અમે તો કોઈ વાય નહીં તોય એમને મોં રાખવા આવે, ખોટની ખોટ કોઈ લઈ ના જાય એટલે તોય વર રાખવા આવતા નહીં.
માતાને શું આવવાનું છે?
અમે તો તમાકુ આવવાની હે. હવે આ શેરડીને મેલ્યું, હવે ડાયરેક્ટ હવે સાહડા પાડવાના હે.
મને બાબા આલજો વીઘો.
હા, તમે ઓ વર રાખવા આવતા નહીં દાનના હોય કણ શું વર રાખો, મારી તમાકુ બગાડવા ખોટી.
હું વીઘે 1.5 લાખની.
હું વીઘે 1.5 લાખની તમાકુ લઉં છું આમાંથી. તમારે એટલી પોટ લેવાની છે તે વાબા કહો છો.
મજૂરી કરશો.
હા, આવી રીતના દાડા કરો એવી જ ના રાતના હોય આવતા નહીં હોય પછી તમાકુ અમાર બગાડો. વીઘે લાખ રૂપિયા કાઢો છો.
અમાર તો જાર જ બરોબર છે.
આ તે ઝાર વર રાખો, રાતના આવતા નહીં.
તે અમને બીક લાગે એટલે તમે ઓકણે ઊંઘવા એટલે જોવાનું વર રાખવા જવાનું.
હા, પગાર આલો હો તે ઓર રાખું.
તે પગાર તો આમાં હોય, એમાં વર રાખવાનું તમે વખત પડે તો હો હો કરવાનું.
એટલે અમે અમાર ખેતરમાં ના કરો તે એકન કરો.
તમારે તમે ચોખ્ખું દેખાય તો તમે એક ટોકા પાછળ તો
બે હો હવે પછી વાતો કરો. વાત થઈ રહ્યા છો. આ છે કે ધતો ના ઓ રાખવા. આ તો કાળી ચૌદે જ છે. ઘેર જઈને હું જાજો, નકર ભૂત રાતના ભટકાઈ જાય ને તો ફેદોડી નાખી ચોય.
ભૂતના ધોકા ને ધોકા ફેદોડે.
ઉપાડીને મેટચી ચાલીને નાહી દે ચોય.
એટલે ભૂતનો બા આવે તો ભૂતના બાને ફેદોડી નાખું.
એ તો એ તારું બા ખાવાનું માગે, એ ના જાય એમનેમ. એ હું સાધવા દઉં છું, મને ખબર છે.
ખોટ ખબર આવો ને આવો ખોટ ખવડાવું.
હું તો ખોટ ખવડાવું.
એ ખોટ ના ખોય, ખોટ બૈડામ બેલી તમને.
થાપે ને થાપે ને થાપે ખોટ ખવડાવું હું તો.
એ એમનેમ ના ખોય, એના માટે પૂરીઓ ને વડા ને ભજીયા ને એવું બધું લઈ જવું પડે.
પૂરીઓ ભજીયા
મંચુરિયન ને મેઠાઈ ને દેવડા ને બધું.
એવું તો કુંબા લાવે ઘેર. અમે જ નહીં ખાતા પોતે તો ભૂતાનું ખવડાવો.
મજૂરી કરતા નહીં તો શું ખોતાણી?
મજૂરી તો ઘણી ખો કરો હો.
આ તો કરો છો તો લાઈન ખવડાવો, ભૂતન સાધવા દો.
ભૂતાનું ખવડાવો, અમે ઘેર બેઠા બેઠા નાખો.
કે તમે હારું ભાળતા નહીં, પેલો મરચું રોટલો ભાળો છો પોણી જેવું.
તન તમે તન ચો હારું પાડો, તન દોશી ઘેર ધોકે ને ધોકે ઉંદરડા આવે.
અમે તો આજ જ દેવડા ને જલેબી ને ભજીયા ને પૂરીઓ બધું બનાવ્યું. અમે 2 વાગે સાધવા જવાનું છે. આ બુત આવજો જોવા,
એ બાબડી મુજા ઝાડ વાવી તો ઓવર રાખવા આવતો ને બધું વાપરવું પડે મારે.
મને તો બીક લાગે, હું એકલો માતાડા, મને તો બીક લાગે, હું એકલો નહીં આવી કેતો.
તો તાર શું ખાવો આવો પોત ના હોય ને તો વાબા જ ના.
આવ્યો હવે તારું આબુ જ નહીં.
રાખવા આવવું પડશે. પછી તમે ઓયકણ આવીને ભદવાડ કરો એના ના મેળા આવે ભાઈ. મારે હવે લાખ રૂપિયાની તમાકુ ઉતારવાની છે એક ખેતરમાંથી.
પેલા બાલ્યામ બાચી છે, એમાં તો હજુ 3 વીઘા પડી છે, એ બધી તમાકુ આવવાની છે. આ શું ડોશી જેવું માથે બંધીને આયા છો કાપ?
હેડવા આવે છે.
આ તો તાપ કરીને બેહો ઘેર ડોશી ફાયન. આ ડોશીનો કાપ બંધીને આરતા રહ્યા છો, શરમ નહીં આવતી?
ડોશી ક્યાં ધોકા લઈને ઉદડા આવે.
આ તો તમે તણ ચોયના પેલા કહો છો, તમને ઉડરાવે છે, તમને બોલે છે.
તમને તન ધોકો લઈને આ પેલા ડોશી તેમાં તાન વખાણ ઉડ્યા આવો હો.
અમે તો વાહો આવો છો, અમે તો હાલ ઘેર જઈને ખાઈને આયા હમણાં.
તેમાં તો ખાઈને આવવાનું, ભૂસ્યા આવવાનું, ભૂત આવી તો ભાઈ ફેદોડું નાખી.
એ ભૂત ના આવી હાલ. અમે તો પુવા સામાન તો કશું ના કરી.
તા અમે આ ભૂવા છો.
અમે આટલા પૂરીને લઈ દો ને બધું કોમ કરાવો, ચોટલી ઝાલીને ભોય કહેડું.
હું એ તા દારૂ પીને ભૂતના ચોટલી ચાલીને ભૂતેડું કામ કરાવું.
એ તમારે ફાઈન ના કરી, તમે જિંદગી એવું જ કર્યું છે, તમારે ફાઈન કશું ના વળે. એ તમે ગામમાં ફરો એ જ, એ તમારથી રાતના ભૂત સાધી નાખો
હું ના ભૂતને ફેદોડું, ભૂતના બાને ફેદોડું નું હતો.
તો સમસનમાં દાદા પેલ તરત તંગડું ભરીને આરતા રહો. એ તમારા કોમ નહીં. એ તો મોટું કુંડાળું દોરવું પડે, કુંડારામથી બહાર જો ની તો ભૂત મહી નાખે.
તમ તા ભૂતને હું ભૂત જેવો ભૂત મારો હું હાજો હું.
આ તો હાડો હમણાં 2 વાગે સાધવા જાય એટલે ખબર પડી રે હમણાં કે કોણ ભૂત છે. હા કંદે પાછા આવો છો કે રોવો છો?
હા
તમે આવજો ખંગત, ખબર પડે. અમે તરવેલો જોવી છે કે અમે શું જોવો છે હમણાં.
આવશો આવશો
આ તો આવી દો હમણાં 2 વાગે ઘેર જઈને અત્યારે ખાઈને ઊંઘો કલાક, અને તો પછી 2 વાગે આવી જાજો. એટલે ઘણા બધું તૈયાર મેલ્યું જ છે તરવેલો બધું. આ આવી જાજો,
આ જાઓ.
આઈ જાહો,
આવી જાજો તાણી 2 વાગે.
આઈ જાહો.
ડાબડાઈ તું તો બંધ થાકી, તારાથી કશું ધૂળે વળતી નહીં.
ડાબડી મોટા ઝાડવા આવી એ વર રાખવા આવી છે ને મારે વાપરવું પડે હે.
એ તમે આ ઝાડ વાઈ એમાં કશું કરી નહીં કહેતા ને ભૂતને શું સાધો આવો?
ભૂતથી દીવાય ને બા ભૂતની વાતો કરી.
એ ભૂંડને વોર નહીં રાશી કહેતા કે ભૂંડ ચોકણ આવ્યું. કેડી આવશે ને ઉપાડી નાખે બજારમાં,
એટલે ધોકો લઈ મંડી પડ્યું કને તો મહી નાખું.
ચિયા ખૂણે નાખી દે ખબર નહીં પડે. જઈને ઊંઘો તો
બે દાડા જારમાં જારમાં કંધા ખોટા.
એ તો આયરા ઝાડ વાટছি તાણી ખબર પડશે.
ભૂંડાને ભાજીને કેવું કર્યું છે પછી ખબર નહીં પડે વાકે કોને ભાજ્યું એવી ના થાય. એટલે જઈને અત્યારે ઊંઘો ને 2 વાગે આવી જાજો, ચોકમાં આવી જાજો.
આઈ જા, આઈ જાઓ.
એથી પછી સમસનમાં જવાનું છે.
અમે કે બીવો છો
આવી જાજો તાણી. હજી પછી ઘેર રોતું રોતું કોણ આવા ડોશી પાયણ?
તમે?
તમે આવશો, અમે તો ભુવા છો. હા, એ ભૂંડા આવ્યો. એ તમારે નહીં આવ્યો, અમારે આવ્યો. અમારે પેલા ખોટ લઈ દે છે. સરપંચે કીધું કે ખોટ હો રાશીને બે હોન કે લઈ દા હે ભૂંડ.
તો લાલભા પોતાનું ગો ભાઈ, અમાર દાનમાં જો ભાઈ, અમાર દાનમાં ભરજવાડ થાય.
આ તો તમે દાનમાં જઈને બેહો તો દાનના શેઠે જઈને બેહો. અમે તો અમારા ખેતરના વચ્ચે વચ્ચે બેસે. અમારે તો ભૂંડ આવશે તો અમે દોડશે ખૂણે બુંડે ખૂણેથી દોડાઈને અમે કાઢ, અમે કાઢ, પાલે સડાવે, પેલી મકાઈ દવા દે.
હું અત્યારે અમાર દાનમાં આવે તો આદુ ભૂલ્યાનું
નહીં પૂરે ઉમાં છો ભાઈ નાખતું બધું.
તો તને તમાકુ આવ તન ચાર પાંચ ભૂંડ બંધી નાખું મોય.
એ તો તમાકુ ની તો મેં છે એવી. એ તો તમાકુ મેકા છે ને તો ભૂંડડું મોય પગ નહીં કરે.
તો રોજના મોય ખોયો
રોદડા કશું ના આવે, કૂતરું બૂતરું કશું નહીં.
તો હું જ આવ્યો હતો કોલન બધું ભાજીને જતો રહ્યો.
ઝાટકા મશીન મેલું છે, 24 કલાક ચાલુ રાખવું, પછી જે આવે ગમે એમ છો પડતું.
ચાચા માસી ના તોડી નાખું ને ધોકે ને ધોકે.
એ તો તમને ખબર નહીં હોય ચિયા ખૂણે ઘાલ્યું છે. લાલભાઈ આઈડિયા જોઈ જ નહીં. ચોય ને ચોય બાકલામાં ઘાલી દે, પછી થેલી ઉપર વાળી દે ચાલુ કરીને.
તને આ મોટા માથાળાની ચાલ ના જોઈ તને તમે તાન
એ તમે ખાલી વાયર પકડીને કૂદો આવશે ને બોય. લાલભા વચ્ચે બેઠા છે, માળો ખાલી ને એકણ આવશે ને તો ફૂલ એમ પડશે બોય. પેલા ધોબલે ઓકળી મારવી, એ લાઈટ ફૂલ આવે છે.
તો કોઈ ઝાટકો આવશે ને તમારા માળામાં એમ પડશે એમ ભાઈ તમને આજે ધોકા ને ધોકા ફેદો ને માળામ ને માળામ.
પણ તમે એકન ને એકમ બોય પડશે શું? આ તો ઠેઠ પેલી પાલે બેહું, ઓમથી બેહું, પેલા કણે બેહું, અને એકન તમે આવો ને તો એકન પેલી મકા તો ભૂત આવી પછી.
ભૂતની જો બીક લાગે કોઈ આમાં તમે બીવડાવો હો.
આ તો પેલી લકન જઈને આવજો, હેડજો. જો તમે જો હડો, હું આવું ચેક કરું કેવા જોશો વાળું. હડો હેડજો. કોણ વાઘ છે હમણાં એકન જઈને બતાવે. હડો એકન હમણાં વાઘ ના કોમ છે, એ નહીં તમારે કોમ.
આ બંકો તાન તો બીવાય હે, પાછો ના પડે બંકો તાન.
એ બંકો હમણાં તંગડું લઈને પાછો આવે. એ બંકો ખાલી હોય કણ જ ફેંકે.
આ બંકો તાન ભૂતને તંગડું ભરાઈને ઘેર મૂકે.
એક થાપે ભૂંડ ગોઠિયા ખવડાવીને નાખે બોય તો હવારે ચાય ના પીગો.
ભૂતના ફાન જો તાણી નાખે કે.
આવા દિવાળી દાડે પછી પેલું મીઠાઈ ને મોહનથાળ ને એવું બધું ના ખાઈ કો. એ પછી કશું ના ખાઈ કો. એ તો પછી તમારે ખાલી એમને ચોપલી દૂધ આવે એનું ખાવું પડે બરફી. તમારા કોમ નહીં. આ દેખ, હવે પેલા કાન જઈને બતાવો. હડો એ જઈને બતાવો.
હા હેડે આમ તો.
આ શેડું રહ્યું ને, લેબડીની વચ્ચે વચ્ચે શેડું છે એ.
આમ તો બીવાતા નહીં, પણ આ લાલભા એવું કર્યું, પણ અમાર બીવાવું પડે હે. લાલભા કહેતા કે આજે બે જણા બીવા હી, પણ અમે નહીં બીવા થાય, જ્યાં બીવા થાય છી એટલે ઘેર ઉધી હેડ્યા હી મેચીન.
મોટા માથાળા કે હું બીવાતો નહીં, મને તો બીક લાગે બહુ. નહીં કીધું છે ભાઈ, ખેતર જ નહીં તેમ હતો.
તે આવું ને આવું કરો તો કોણ આવે આલે બાબા? મુએ આવું ને આલ્યું આલ્યું, હવે ના આલું તમને.
અમે હવે તો બાબુ નહીં કદી.
તે રખાતા ફરજો, તો બીવાવાનું જ નહીં.
સારું.
હા, પણ એટલે બીવાની જરૂર શું આવે?
આ બીવા તો અમે ચોય.
તન તેમાં તન પેલા તન ઊંધા પડ્યા હતા બિચાર ગોથામાં ખાઈ આવું આવ્યું.
અમને બીવાણા ઓકે, અમે નતા બીવાતા ને વાતો કરતા કરતા આવતા હતા.
આ બાબા રે.
પડ્યા. હું તો બે દોન ના પેલાથી ભય પડ્યો, પણ તોય કશું ના થયું.
તમે તો એવું દીધું ને તે અમને તો વાજે હેડી ના કહેતા.
હું તો ઠેઠ પેલાથી તમને મેલીને આરતો રહ્યો. હું કીધું ઓમ થઈને મને દવા દે, કીધું ઘેર જઈને ખાઈને પછી પેલું સાધવા જતો રહું આ બે રહો. અને પછી વિચાર આવ્યો કે આ બિયાન બીવરાવું વાળું કેટલા પોઈન્ટ આર્યા સી, કેટલા બીવાતા નહીં. તે સાલું કર્યું, બીવાણા તમે ખોટ બે દોન ના નાશે, કોઈ નાશો હોય નાશો, પછી છેલ્લે તમે એક નાશો એટલે બીવાણા. તમારા કોમ નહીં, હડો ઘેર હડો. એ તમે હવે સાધવાય ના આવતા, તમારા કોમ નહીં.
અમે તો બહુ બીક લાગે તારી.
હા, તો ઘેર જઈને પડ્યા રહેજો, એટલે ઘેર બીક નહીં લાગે. હડો તમે બીવો ચીડી હડો, હું આગળ તો હડો. બીવો છો.
ઘેર જઈને બે ગોદડા ઉધર દૂધ આવું હે.
અને બે ગોદડો ઓઢીને ડુંગો કે મોટા માથાડા ડાબડી મુઢા ના આલી એવી મને આલી હોત ને હું ઓર રાખો હારી.
અમને જો
તો તમારે લાખ રૂપિયાની ઉતરો જ જાર.
તાન અમને તાન જો ખબર હતી તાન પેલા.
તમારે લગી રે આટલું ના ભાગવા દો, મારા ક્ષેત્રમાં લગી રે ખોટ લઈ દવા દઉં છું ભૂંડન, એના ઓર રાખો જ. તમે મને કીધું હોત ન તો હું હજુ જવા આવી છું.
પેલું કીધું.
પેલું કીધું હોત ને કે મારે હવે આ ભાજ્યો બદલવો છે, આ ભાજ્યો કશું કામ નહીં કરતું, તો હું આવી જોત.
તો પેલું કેવું પડે કે
જોજો પા ફેર પડો ના, ના કે બીક ને બીકમાં હમણાં પડશો ફેર હોય. આ તો હવે પાવ થોડે એવું નહીં, પા પડો ના.
એમ તો કોઈ ના બી હો.
આમાં હાલ બીવાણા હતા ને એવું તો ચોકન નહીં બીવાણા. તો હવારે ચાય ના પીગો.
મુન્ના ફાન જો તાણી નાખે કે.
આવા દિવાળીના દાડે પછી પેલું મીઠાઈ ને મોહનથાળ ને એવું બધું ના ખાઈ કો. એ પછી કશું ના ખાઈ કો. એ તો પછી તમારે ખાલી એમને ચો પેલું દૂધનું આવે એરું ખાવું પડે બરફી. તમારા કોમ નહીં. આ દેખ, હવે પેલા કાન જઈને બતાવો હોડો. એ જઈને બતાવો.
હા, હેડે આમ તો.
આ શેડું રહ્યું ને, લેબડીની વચ્ચે વચ્ચે શેડું છે એ.
આમ તો બીવાતા નહીં, પણ આ લાલભા એવું કર્યું, પણ અમાર બીવાવું પડે હે. લાલભા કહેતા કે આજે બે જણા બીવા હી, પણ અમે નહીં બીવા થાય, જ્યાં બીવા થાય છી એટલે ઘેર ઉડી હેડ્યા હી. મેચીન.
મોટા માથાળા કે હું બીવાતો નહીં, મને તો બીક લાગે બહુ. નહીં કીધું છે ભાઈ, ખેતર જ નહીં તેમ હતો.
તે આવું ને આવું કરો તો કોણ આવે આલે બાબા? મુએ આવું ને આલ્યું આલ્યું, હવે ના આલું તમને.
અમે હવે તો વાબુ નહીં કદી.
તે રખાતા ફરજો. તો બીવાવાનું જ નહીં.
સારું.
હવે એટલે બીવાની જરૂર શું આવે?
આ બીયા તો અમે ચોય.
તન તેમાં તન પેલા તન ઊંધા પડ્યા હતા બિચાર ગોઠામાં ખાઈ. આવું આવ્યું.
ઓમ નહીં બીવાણા. ઓમ કે અમે નતા બીવાતા ને વાતો કરતા કરતા આવતા હતા.
આ બાબા રે.
પડ્યા. હું તો બે દોન ના પેલાથી ભોય પડ્યો, પણ તોય કશું ના થયું.
તમે તો એવું દીધું ને તે અમને તો વાજી હેડી ના કહેતા.
હું તો પેલાથી તમને મેલીને આરતો રહ્યો. હું કીધું ઓમ થઈને મને દવા દે, કીધું ઘેર જઈને ખાઈને પછી પેલું સાધવા જતો રહું. આ બે અને પછી વિચાર આવ્યો કે આ બેન બીવરાવું વાળું કેટલા પોઈન્ટ આર્યા સી, કેટલા બીવાતા નહીં. તે સાલું કર્યું. બીવાણા તમે ખોટ બે દોન ના નાશે, કોઈ નાશો હોય નાશો, પછી છેલ્લે તમે એક નાશો એટલે બીવાણા. તમારા કોમ નહીં, હડો ઘેર હડો. એ તમે હવે સાધવાય ના આવતા, તમારા કોમ નહીં.
અમે તો બહુ બીક લાગે તારી.
હા, તો ઘેર જઈને પડ્યા રહેજો, એટલે ઘેર બીક નહીં લાગે. હડો તમે, તમે બીવો ચીડી હડો, હું આગળ તો હડો. બીવો છો.
ઘેર જઈને બે ગોદડા ઉધર દૂધ આવું હે.
અને બે ગોદડો ઓઢીને જ ઊંઘો કે.
મોટા માથાડા ડાબડી મુઢા ના આલી એવી મને આલી હોત ને હું હો રાખો હારી.
આમન જો
તો તમારે લાખ રૂપિયાની ઉતરો જ ધાર.
ઈ તાન આમન તાન જો ખબર હતી તાન પેલા.
તમારે લગી રે આટલું ના ભાગવા દો, મારા ક્ષેત્રમાં લગી રે ખોટ લઈ દેવા દઉં છું ભૂંડન. એના હો રાખો જ. તમે મને કીધું હોત ન તો હું હજુ જવા આવી તું.
પેલું કીધું.
પેલું કીધું હોત ને કે મારે હવે આ ભાજ્યો બદલવો છે, આ ભાજ્યો કશું કામ નહીં કરતું, તો હું આવી જોત.
તો પેલું કેવું પડે કે
જોજો પા ફેર પડો ના, ના કે બીક ને બીકમાં હમણાં પડશો ફેર હોય.
એમ તો
આ તો હવે પાવ થાળે એવું નહીં, પા પડો ના.
એમ તો કઈ ના બી હો.
આમાં હાલ બીવાણા હતા ને એવું તો ચોકન નહીં બીવાણા.